અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો, ભાવનગર જિલ્લાના મહુવા શહેરના ખારજાપા વિસ્તારમાં એક હૃદયદ્રાવક અને ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં એક જમાઈએ પોતાની પત્નીના અન્ય સાથે ભાગી થઈ જવાના ક્રોધમાં સાસુ સસરાની તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી હત્યા કરી નાખી છે. આ ડબલ મર્ડરની ઘટનાએ અતિ શાંત પ્રિય એવા મહુવા શહેરમાં ભારે ચકચારી જગાવી છે. મહુવાના ખારજાપા વિસ્તારમાં રહેતા રમેશભાઈ અને ભારતીબેન ભીલની દીકરીના લગ્ન અજય રાજુ ભીલ સાથે થયા હતા. જોકે પતિ પત્ની વચ્ચે લાંબા સમયથી અનબનાવ ચાલી રહ્યા હતા. આ કૌટુંબિક કલહનો અંત અત્યંત કરુણ રીતે આવ્યો હતો. તાજેતરમાં અજય ભીલની પત્ની અને અન્ય કોઈ શખ્સ સાથે ભાગી ગઈ હતી. તેને તેને બધો ગુસ્સો સાસુ સસરા ઉપર કાઢ્યો હતો. આ ક્રોધના આવેશમાં અજય ભીલ પોતાના સાસુ સસરાના ઘરે ખારજાપા વિસ્તારમાં પહોંચ્યો હતો. ત્યાં તેને સાસુ અને સસરા સાથે ઉગ્ર બોલાચાલી શરૂ કરી હતી, જે જોતજોતામાં મારામારીમાં પરિણમી હતી. આ ઝઘડા દરમિયાન અજય ભીલ આવેશમાં આવીને તીક્ષ્ણ હથિયાર કાઢી લીધું હતું અને સાસુ તેમજ સસરા ઉપર ઉપરા છાપરી હુમલો કર્યો હતો, જેમાં બંનેનું મોત થયું હતું. બસ આજ માટે આટલું જ. અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.